રાજમહેલ રોડ ઉપર જાહેરમાં મારામારી કરનાર ત્રણની નવાપુરા પોલીસે અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
VADODARA શહેરના રાજમહેલ રોડ ઉપર આવેલ લક્ષ્મીવિલાસ પેલેસ પાસેથી એક એક્ટિવા ચાલક પસાર થઈ રહ્યો હતો અને તે ટ્રાફિક સિગ્નલ તોડીને ત્યાંથી જતો હતો, જેથી કાર ચાલકે તેને તે બાબતે ટોક્યો હતો, જેથી એક્ટિવા ચાલકે ગાળો આપી હતી. આ સમયે કારમાં સવાર બે લોકો અને એક્ટિવા ચાલક નીચે ઉતરી ગયા હતા અને ત્રણેય વચ્ચે ઝપાઝપી થવા લાગી હતી. જોત જોતામાં માર્ગ ઉપર લોકોના ટોળા એકત્ર થઈ ગયા હતા. ત્રણેય લોકો લાફાવાડી કરવા લાગ્યા હતા અને થોડી જ વારમાં પોતાના બેલ્ટ કાઢીને એકબીજાને મારવા લાગ્યા હતા, જેથી મુખ્ય રોડ ઉપર ટ્રાફિક જામ થઈ ગયો હતો. જેથી ટ્રાફિક પોલીસકર્મી ટ્રાફિક પૂર્વવત કરવા માટે બંનેને છોડાવવા વચ્ચે પડ્યા હતા. જો કે ટ્રાફિક પોલીસની વાત પણ ન સાંભળી આ ત્રણેય લોકોએ ઝઘડો કરવાનું ચાલુ રાખ્યું હતું. નવાપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ AMS અંસારીએ જણાવ્યું હતું કે ઘટનાની જાણ થતાં અમારી ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી અને આ મામલે ગુનો નોંધીને ત્રણેય આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. પકડાયેલા આરોપીઓમાં સંજયભાઈ દાદાસાહેબ મુલે, ધવલ સંજયભાઈ મુલે તથા વિશાલભાઈ રામચંદ્ર સાલેકર હોવાનું સામે આવ્યું છે.